Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકા સેવા સદન જનસેવા કેન્દ્ર ખાતે શાળામાં અભ્યાસ શરૂ થતા પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડ વગેરે માટે દસ્તાવેજો પુરાવા માટે લાગી લાઈનો. એક જ ઓપરેટર હોવાથી લોકોને ત્રણ ચાર કલાક લાઈનમાં ઊભું રહેવું પડે છે, ત્યારે વધુ કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તો લોકોનો સમય વેડફાતો બચી શકે તેમ છે નું અરજદારો જણાવી રહ્યા છે.
ડભોઈ તાલુકા સેવા સદન ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે, જેમાં સરકાર દ્વારા ઝડપી કામ થાય તે માટે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચાલતું અને અરજીના વીસ રૂપિયા લઈ આવક દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ કમી ચડાવવાનું, નવીન રેશન કાર્ડ તેમજ વિવિધ અરજીઓ માટે એકત્ર એક જ કોમ્પ્યુટર ઓપરેટર કરવામાં આવ્યો છે. શાળાઓ ચાલુ થતાં પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડ તથા અનેક દાખલાઓ માટે ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામના લોકો જનસેવા કેન્દ્ર ખાતે આવકનો દાખલો, જાતિના દાખલા, રેશન કાર્ડ, પ્રોપર્ટીના પુરાવા, રેશન કાર્ડમાં નામ કમી કરાવવા ચડાવવા અને નવા બનાવવા તેમજ અન્ય અરજીઓ માટે અરજદારોએ લાઇનમાં ઊભા રહીને ચાર ચાર કલાકો સુધીને ઊભું રહેવું પડે છે. જો જનસેવા કેન્દ્રમાં વધુ કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તો આવનાર અરજદારોને પરેશાનીનો સામનો કરવો ના પડે. વહેલી સવારે લોકો આવી જાય છે, સાંજ પડી જાય છે, લાઇનોમાં ઊભા રહીને લોકો થાકી પણ જાય છે. કેટલીકવાર કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ સર્વર ડાઉન હોવાથી અરજદારો હેરાન પરેશાન થઈ જાય છે. શાળાઓ ચાલુ થવામાં હવે થોડા દિવસો બાકી છે, વેકેશન પૂરું થવાની તૈયારી છે, ત્યારે વધુ ઓપરેટર કોમ્પ્યુટર સાથે મૂકવામાં આવે તો લોકોને રાહત થાય તેમ અરજદારો જણાવી રહ્યા હતા. સરકાર એક તરફ ઝડપી કામ માટેના પ્રયાસો કરી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ જનસેવા કેન્દ્રમાં પૂરતી સુવિધા ના મળતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સરકાર ઘરે ઘરે જઈને દાખલા અને રેશન કાર્ડના કામો કરે છે, છતાં પણ કેમ આટલી બધી લાઈનો જોવા મળી રહી છે? લોકોના ઝડપીથી કામ થઈ જાય તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે.